નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું વડોદરા મહાનગરપાલિકા ભરતી વિશે, જેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કઈ રીતના તમે તેમાં આવેદન કરી શકો છો અને તેમાં કોઈ પણ તમારે પરીક્ષા આપવાની જરૂર નથી. સીધી ભરતી દ્વારા તમે વડોદરા મહાનગરપાલિકા ભરતીમાં નોકરી મેળવી શકો છો. તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. વડોદરા મહાનગરપાલિકા ભરતી, જેમાં વડોદરા મ્યુનિસિપલ ભરતીમાં લાયકાત, ઉંમર મર્યાદા અને તેમાં ભરતી માટે ઓનલાઈન આવેદન કઈ રીતના કરી શકો છો તેની સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. અને તેમાં ભરતીમાં અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ ઉંમર મર્યાદા છે અને શૈક્ષણિક લાયકાત અને અલગ અલગ પગાર ધોરણ નક્કી કરવામાં આવેલા છે. તેના માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન ફરજિયાત તમારે વાંચી દેવાનું રહેશે. એમાં પોસ્ટમાં વાત કરીએ તો આયુષ મેડિકલ ઓફિસર માટે છ જગ્યા, જુનિયર ક્લાર્ક માટે આઠ જગ્યા, કેશ રાઇટર માટે ઓગણીસ જગ્યા, પટાવાળા માટે તેર જગ્યા, આયાબેન માટે એકવીસ જગ્યા, ટ્રેસર માટે છ, એમ કુલ જગ્યાએ તોતેર જગ્યા પર ભરતી કરવાની છે. એમાં કરાર આધારિત તેમાં સિલેક્શન થશે, જેમાં આયુર્વેદિક અથવા ડિગ્રી હોવી જરૂરી છે અને બાવીસ હજાર રૂપિયા પ્રતિ મહિને તમને ફિક્સ પગાર પણ આપવામાં આવશે અને અઠ્ઠાવન વર્ષ ઉપરથી નિવૃત્ત ઉમેદવારો અરજી કરી શકતા નથી. જુનિયર ક્લાર્ક આઉટસોર્સિંગ માટે જે કોઈપણ વિષયમાં સ્નાતક અને કોમ્પ્યુટર એપ્લિકેશન ડિપ્લોમા અથવા તો પ્રમાણપત્ર કોર્સ હોવું ફરજિયાત છે. એમઆઈએસ સિસ્ટમનો ત્રણ વર્ષનો અનુભવ પણ હોવો જરૂરી છે અને ગુજરાત સરકાર શ્રમ અને રોજગારના નિયમો મુજબ પગાર આપવામાં આવશે અને તેમાં વય મર્યાદા અઠાવન વર્ષ ઉપર અને નિવૃત્ત ઉમેદવારો અરજી કરી શકતા નથી. એના પછી કેશ રાઇડર આઉટસોર્સિંગ માટે ધોરણ બાર પાસ શૈક્ષણિક લાયકાત ધરાવતો હોવો જોઈએ અને આરોગ્ય વિભાગમાં ચાર વર્ષ તરીકે ઓછામાં ઓછું પાંચ વર્ષ કામ કરવાનો અનુભવ હોવો જોઈએ. એના પછી ગુજરાત સરકાર શ્રમ અને રોજગાર વિભાગના નિયમો અનુસાર પગાર ધોરણ આપવામાં આવશે અને એના પછી નિવૃત્ત અઠાવન વર્ષથી ઉપરના હોય તેને અરજી આપી શકાશે નહીં. એના પછી પટાવાળા આઉટસોર્સિંગ માટે લઘુત્તમ આઠમું પાસ હોવું ફરજિયાત છે અને અંગ્રેજીમાં નિપુણતા હોવી જોઈએ. એમાં પિસ્તાલીસ વર્ષ ઉપરથી જે નિવૃત્ત ઉમેદવારોને અરજી કરી શકશે નહીં. એના પછી આયાબેન આઉટસોર્સિંગ માટે જેમાં ધોરણ ચોથું ધોરણ પાસ શૈક્ષણિક લાયકાત ધરાવતો હોવો જોઈએ અને સમાન ક્ષેત્રમાં ત્રણ વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. એના પછી ટ્રેસર માટે ધોરણ સાત પાસ ગુજરાતી શૈક્ષણિક લાયકાત હોવી જરૂરી છે અને સમાન ક્ષેત્રોમાં કામનો અનુભવ હોવો જોઈએ. એના પછી વડોદરા, તેમાં અરજી ફીમાં વાત કરીએ તો તેમાં અરજી ફી કોઈ પણ તમારે ભરવાની રહેશે નહીં. એના પછી ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે? આધાર કાર્ડ, પાન કાર્ડ અને મતદાન કાર્ડ કોઈ પણ એક, પાસપોર્ટ સાઇઝના ફોટા, અરજીની સહી, રહેઠાણના પુરાવા, marksheet, degree certificate, experience certificate હોવું જોઈએ.
પગાર ધોરણમાં વાત કરીએ તો તેમાં બાવીસ હજાર રૂપિયા સુધી ફિક્સ પગાર તમને આપવામાં આવશે અને કોઈ પણ તમારે પગારમાં વધારો ઘટાડો હોઈ શકે, તેના માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાં એકવાર ચેક કરી લેવાનું રહેશે. એના પછી પસંદગી કરીને કરવામાં આવશે મેરિટના આધારે અને કેટલાક પદો માટે લેખિત પરીક્ષા પણ આયોજન કરવામાં આવી શકે છે. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો V M C dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.